Morbi collector Kiran Zaveri આક્રમક અંદાજમાં જોવા મળ્યા છે. 18 મહિના થયા, મને નહોતી ખબર કે ગટરનો પ્રશ્ન છે. આ વાત એ કલેક્ટર દ્વારા કરવામાં આવી.
કિરણ ઝવેરી છે, એકવાર કહેશે એટલે કામ થશે. તમારા પ્રશ્નો એ મારા પ્રશ્નો છે. મને 18 મહિના સુધી નથી ખબર કે તમારે ત્યાં ગટરનો પ્રશ્ન છે, એટલે મેં ક્યારનું ચાલુ કરાવી દીધું હોત.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Morbi થી સામે આવી રહ્યા છે કે જ્યાં ઉભરાતી ગટરના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને સીધા જ કલેક્ટર ઓફિસે આવ્યા હતા અને ત્યાં કલેક્ટરને કહ્યું હતું કે કેટલા સમયથી અહીંયા ગટર ઉભરાય છે સાહેબ, જોવાવાળું કોઈ નથી. ત્યારબાદ Morbi કલેક્ટર કિરણ ઝવેરી આક્રમક અંદાજમાં જોવા મળ્યા છે. ચરાડવા ગામના ગટરના પ્રશ્નોને લઈ લોકોએ કલેક્ટરને રજૂઆત કરી છે. પ્રકારના દ્રશ્યો, લોકોના પ્રશ્નો પર કલેક્ટર કિરણ ઝવેરીએ જવાબ આપ્યો હોવાની વાત અને વિડીયો જે છે તે પણ સામે આવી રહ્યો છે. તમારા પ્રશ્નોનો હવે એ નિરાકરણ હું લાવી દઈશ એ પ્રકારની વાત છે. તમારો પ્રશ્ન એ મારો પ્રશ્ન. 18 મહિના થયા, મને નહોતી ખબર કે ગટરનો પ્રશ્ન છે. આ વાત એ કલેક્ટર દ્વારા કરવામાં આવી. મને ખબર હોત તો ક્યારનું કામ કરી આપત. આ પ્રકારની વાત કલેક્ટર દ્વારા કરવામાં આવી છે. હવે મને સૂચના મળે છે, ઝડપથી કામ શરૂ કરાવીશ. આ પ્રકારની વાત કલેક્ટર દ્વારા કરવામાં આવે છે. લોકોના કામો હવે નહીં અટકે તેવી વાત એ Morbi ના કલેક્ટર છે તેના દ્વારા કરવામાં આવી છે. પરંતુ પેલા એક એ પણ વાત કહી દઉં કે સાહેબ, 18-18 મહિનાથી આ પ્રકારના પ્રશ્નોને આ વ્યવસ્થામાંથી લોકો બહાર આવે છે, આ ગંદકીમાંથી લોકો પસાર થાય છે. જ્યારે લોકો તમને રજૂઆત કરવા માટે આવે છે ત્યારે તમે એમ કહો છો કે ભાઈ એટલા સમયથી મને તો ખબર નથી. એટલે મારે કલેક્ટરને પૂછવું છે કે તમે ઓફિસમાં રહ્યો છો કે પછી રસ્તા પર પણ નીકળો છો? સવાલ એ ઊભો થઈ રહ્યો છે, કારણ કે 18-18 મહિનાથી જો લોકોને એક આ પ્રકારની પરેશાનીનો સામનો કરવો પડતો હોય અને છતાં પણ અધિકારી એમ કહે કે મને ખબર નથી. બીજી વાત એ પણ સારી છે કે કલેક્ટરે એવું કીધું કે ચાલો તમારો પ્રશ્ન એ મારો પ્રશ્ન. ભાગ્યે જ આવા જે અધિકારીઓ છે તે જોવા મળતા હોય છે કે લોકોના પ્રશ્નને પોતાના પ્રશ્ન સમજે. જોકે અહીંયા જવાબ મળ્યો છે, પરંતુ હવે કામ ક્યારે ચાલુ થાય છે, જે ગંદકીમાંથી લોકો પસાર થાય છે, ગંદકી ક્યારે સાફ થાય છે એ મને નથી ખબર, પરંતુ પોઝિટિવ જવાબ મળે છે એ પણ સારી વાત છે. બાકી ક્યાંક અધિકારી સુધી લોકોને પહોંચવા પણ નથી દેતા. આ પ્રકારના વિડીયો ક્યારેક સામે આવે ત્યારે આપણને એમ થાય કે અધિકારી રાજ ચાલે છે કે શું આ ગુજરાતની અંદર? આ પ્રકારના દ્રશ્યો પણ સામે આવે છે. પેલા વિડીયો પણ જુઓ કે જેની અંદર લોકો રજૂઆત કરવા માટે ગયા ત્યારે કલેક્ટર કિરણ ઝવેરીએ શું જવાબ આપ્યા.
જો આ કિરણ ઝવેરી, એક મિનિટ, આ કિરણ ઝવેરી છે, એકવાર કહેશે એટલે કામ થશે, કરાવશે.
મારી વાત સાંભળો, આટલા વર્ષોથી બધા
બીજું, આજે કહીશ તો કાલે ગટર નહીં બની જાય.
તો તમે ખાલી એ તો અમને ખબર છે, પણ સાહેબ કહેવાનો મતલબ અમારો છે, ટાઈમ લાગે પણ સાહેબ અમારા,
જો ટાઈમ ના ના ભાઈ, ટાઈમ લાગશે. તમારા પ્રશ્નો એ મારી વાત તો સાંભળો, તમારા પ્રશ્નો એ મારા પ્રશ્નો છે. મને 18 મહિના સુધી નથી ખબર કે તમારે ત્યાં ગટરનો પ્રશ્ન છે, એટલે મેં ક્યારનું ચાલુ કરાવી દીધું હોત. મને સૂચના પણ આવી છે તમારા વતી નેતાની, તમારું કામ તાત્કાલિક અમે જેટલું બને એટલું જલ્દી શરૂ થઈ જશે. બરાબર? તમારે આ કિરણ ઝવેરી, એક મિનિટ, આ કિરણ ઝવેરી છે, એકવાર કહેશે એટલે કામ થશે, કરાવશે.
મારી વાત સાંભળો, આટલા વર્ષોથી
બીજું, આજે કહીશ તો કાલે ગટર નહીં બની જાય.
તો તમે ખાલી એ તો અમને ખબર છે, પણ સાહેબ કહેવાનો મતલબ અમારો છે, ટાઈમ લાગે પણ સાહેબ અમારા,
જો ટાઈમ લાગશે. ના ના ભાઈ, ટાઈમ લાગશે. તમારા પ્રશ્નો એ મારી વાત તો સાંભળો, તમારા પ્રશ્નો એ મારા પ્રશ્નો છે. મને 18 મહિના સુધી નથી ખબર કે તમારે ત્યાં ગટરનો પ્રશ્ન છે, એટલે મેં ક્યારનું ચાલુ કરાવી દીધું હોત. મને સૂચના પણ આવી છે તમારા વતી નેતાની, તમારું કામ તાત્કાલિક અમે જેટલું બને એટલું જલ્દી શરૂ થઈ જશે. બરાબર? તમારે.
મારી વાત સાંભળો.
તો જે પ્રકારે Morbi Collector કે તેની સામે એ લોકો ત્યાં પહોંચ્યા હતા અને સાથે જ એમને પૂછવાના પ્રયત્નો કર્યા કે સાહેબ, આટલા સમયથી આ ગંદકીનો માહોલ છે, કોઈ સાફ કરવા વાળું નથી. અધિકારીએ કહ્યું કે ભાઈ, 18 મહિનાથી મને ખબર નહોતી, પણ હવે ખબર પડી છે એટલે હું સાફ કરી દઈશ બધું ત્યાં કામ, કારણ કે તમારા પ્રશ્નો એ મારા પ્રશ્નો. આ પ્રકારની વાત કરે છે ત્યારે અધિકારીઓ સારા લાગે છે, પરંતુ 18-18 મહિનાથી જો કલેક્ટરને ખબર જ નથી કે તેના પોતાના વિસ્તારોમાં આટલી ગંદકી ફેલાય છે, લોકો ત્રાહિમામ પોકારી ઉઠે છે, એ સવાલો તો અનેક થવાના છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી રવિ Morbi થી જોડાયા છે. રવિ, જે પ્રકારે આજે એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે જેમાં લોકો પ્રશ્નો લઈ અને કલેક્ટરની કચેરીએ પહોંચ્યા હતા, કલેક્ટરે પણ એક સારો જવાબ આપ્યો કે તમારા પ્રશ્નો એ મારા પ્રશ્નો. કલેક્ટરને ખબર નહીં હોય કે આટલા સમયથી Morbi ની અંદર ગંદકી છે, શું કલેક્ટર બહાર નહીં નીકળતા હોય?
ભાવિક, જે પ્રકારે વાત કરીએ તો જે કલેક્ટર ઓફિસ છે ત્યાં કહી શકાય કે નીચલી જગ્યાએ રજૂઆત કર્યા બાદ કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા જ્યારે તેમની સમસ્યા દૂર ન થાય ત્યારે કલેક્ટરનો સંપર્ક કરતા હોય છે અને આજરોજ પણ એવું જ થયું હતું, કારણ કે જે પ્રકારે જે હળવદનું ચરાડવા ગામ છે ત્યાં વર્ષોથી આ કહી શકાય કે જે ભૂગર્ભ ગટર છે તે નથી નાખવામાં આવી અને આને લઈને લોકો છે તે વારંવાર રજૂઆત છે તે રજૂઆત કરતા હતા. જે નેતાઓ આવતા હતા ચૂંટણી ટાણે તેઓ વાયદાઓ છે તે વાયદાઓ આપતા હતા, પરંતુ આજ દિન સુધી આ સમસ્યાનું નિરાકરણ છે તે Morbi ની અંદર જોવા નહોતું મળ્યું. એટલે આખરે કહી શકાય કે આજ રોજ જે ચરાડવા ગ્રામ લોકો છે તે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને કલેક્ટરને રજૂઆત કરી હતી. જે પ્રકારે કહી શકાય કે ભૂગર્ભ ગટર છે તે વર્ષોથી ત્યાં નથી જોવામાં આવતી. જે રીતે ગત વિધાનસભાની અંદર પણ જે કહી શકાય કે પ્રકાશ વરમોરા છે તેમને પણ રજૂઆત છે તે રજૂઆત કરી હતી, પરંતુ તેમને ચૂંટણી સમયે વાયદાઓ છે તે વાયદાઓ આપ્યા હતા, પરંતુ આ દિન સુધી તેનું નિરાકરણ છે તે નથી કરવામાં આવ્યું. જ્યારે કહી શકાય કે એક વર્ષ પહેલા જે લોકસભાની ચૂંટણી આવી હતી ત્યારે જે સાંસદ અત્યારે હાલના જે સાંસદ છે ચંદુભાઈ શિહોરા, તેમના દ્વારા પણ કસમ ખાઈ અને કહી શકાય કે આજે ચરાડવા ગામ છે ત્યાં ભૂગર્ભ ગટરનું કામ છે તે કરાવી દેવાની વાયદો છે તે વાયદો કરવામાં આવ્યો હતો, પરંતુ આ દિન સુધી આ જે વાયદો છે તે પૂરો નથી કરવામાં આવ્યો. એટલે આખરે જે ગ્રામજનો છે તે કંટાળી અને કલેક્ટરને રજૂઆત છે તે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે કલેક્ટર ખૂબ જ આક્રમક રીતે કહી શકાય કે લોકોના પ્રશ્નો છે તે સાંભળ્યા હતા અને જે લોકો છે તે લોકોને સારી રીતે આ જે પ્રશ્નનું જે નિરાકરણ લાવવા માટેનો પ્રયત્ન છે તે કર્યો હતો. ત્યારે કલેક્ટરને જે લોકોએ જે સવાલ કર્યા હતા તેમાં કલેક્ટર આકરા પાણીએ થયા હતા કે હું કિરણ ઝવેરી છું અને એકવાર બોલ્યો કે કામ કરીશ એટલે કામ કરીશ, આ પ્રકારનું નિવેદન છે તે મોરબીના કલેક્ટર કિરણ ઝવેરી છે તેના દ્વારા આપવામાં આવ્યું હતું. સાથે સાથે કહી શકાય કે તમારો જે પ્રશ્ન છે તે મારો પ્રશ્ન છે, મને અત્યાર સુધી જાણ નહોતી થઈ, પરંતુ આજે તમે જાણ કરી છે તો હું આવતા દિવસોની અંદર જે ધારાસભ્ય અને સાંસદ સભ્ય છે તેમને લઈ અને ચરાડવા ગામે બેઠકનું આયોજન કરીશ. તમારા જે પણ પ્રશ્નો હશે તે પ્રશ્નોનું નિરાકરણ છે તે આવનારા દિવસોમાં લાવીશ તેવું નિવેદન છે તે ખુદ કલેક્ટરે આપ્યું હતું. અને કહી શકાય કે જે લોકોના પ્રશ્નો વારે વારે સર્જાતા હોય છે તેને લઈને કલેક્ટરના ધ્યાનમાં આવતા તાત્કાલિક તેઓ એક્શનમાં આવી રહ્યા છે અને લોકોને પણ સારી રીતે આ જે કામ છે તે સુવિધાઓ છે તે સુવિધાઓ પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે પ્રકારનું કામ અત્યારે કલેક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે. જી.
જી રવિ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રકારે Morbi ની અંદર ઘણા લાંબા સમયથી ગ્રામ્ય વિસ્તાર આસપાસ, હળવદના જે આસપાસના જે વિસ્તાર છે, આજે ચર્ચા આવી કે જે ગ્રામ્ય વિસ્તાર છે તે કહી શકાય કે ત્યાં આટલી ગંદકી ફેલાય છે છતાં પણ કોઈ ધ્યાન નથી દેવા વાળું. અને સવાલ અહીંયાથી હું એ નેતાઓને હું ટકોર નથી કરવાનો ભાઈ, કારણ કે નેતાઓ, જો નેતાઓને ટકોર કરીશ તો નેતાઓ કામ કરશે. જો ટકોર કરવાથી કોઈ કામ થાય છે તો અમે ટકોર કરીએ હાલો, પરંતુ ટકોર કરવા છતાં પણ જો કોઈ કામ ન થાય તો એને કહેવાનો શું મતલબ? સાહેબ, અહીંયા ભાગવત કથા તો ચાલતી નથી કે અમારે બરાડા પાડવાના, અમારે એમને કામ ચીંધવાના. સાહેબ, જનપ્રતિનિધિ તો એ પોતે હોય, જનતાના કામ એણે પોતાએ કરવાના હોય, પરંતુ જનતાના કામ તો નથી થતા, પેલા પોતાના કામ થાય. આ પ્રકારના દ્રશ્યો ક્યારેક ગુજરાતમાંથી સામે આવતા હોય એટલે માટે થઈને નેતાઓને કંઈ કહેવું અથવા તો ચીંધવું એ પણ કદાચ બેકાર સાબિત થાય. હવે રહી વાત અધિકારીની, કે લોકો એ નેતાઓથી કંટાળે તો એ અધિકારી પાસે જાય, અને જો અધિકારી પણ એમને એવું કહી દે કે ભાઈ એ થઈ જશે, એ થઈ જશે ને ત્યાં ફૂલ સ્ટોપ લાગી જાય. એ માટે કે અધિકારીઓ કામ કરે છે, બસ સાહેબ કરે છે. અમુક અધિકારીઓને હું સારા કહું છું એ માટે કે એમને ત્યાં કોઈ લોકોએ કમ્પ્લેન કરવા પણ નથી જવી પડતી, ઓટોમેટિક રીતે એના આદેશ મુજબ ત્યાં સાફ સફાઈ, ગંદકી થઈ હોય તો સફાઈ થઈ જાય છે. પરંતુ ક્યારેક એવા અધિકારીઓ પણ આવી જાય કે જે પોતાની મનમાની ચલાવતા હોય. આજે જે વિડીયો સામે આવ્યો જેમાં કિરણ ઝવેરી કે જેના કલેક્ટર Morbi ના, એણે કહી દીધું કે તમારા પ્રશ્નો એ મારા પ્રશ્નો, મને નથી ખબર, પણ હવે તમે કીધું એટલે મને ખબર પડી ગઈ, હવે તમારા કામ ફટ દઈને થઈ જશે. સારી વાત છે કે આ પ્રકારની વાત કરી છે ભાઈ.
પરંતુ કિરણભાઈ, કામ કરજો જનતા માટે. અધિકારી હોય તો અમે પણ એવું કહીએ, સાહેબ, બે કામ અધિકારીએ સારા કર્યા હોય ને તો અમને પણ એમ થાય કે લાવો બતાવીએ આવા અધિકારીઓને, લોકોને ખબર પડે કે ભાઈ આવા અધિકારીઓ છે કે જે લોકોના કામ કરે છે. એને માત્ર એસી વાળી ઓફિસ કે સાદી પેલી સ્પ્રિંગ વાળી ચેરમાં બેસવા જેવી એને મજા નથી, એ જનતાના કામ માટે ટેવાયેલા અધિકારી છે. અમને પણ એવું કેવું ગમે, પરંતુ ક્યારેક એવી ઘટના બને, એવા દ્રશ્યો સામે આવે કે એસી વાળી ચેમ્બરમાંથી કોઈ અધિકારી બહાર ન આવે, છતાં પણ એમ કહે કે અમને આવી રીતે ખોટી રીતે કહે છે, અમે તો કામ કરીએ છીએ. પણ સાહેબ, તમારા કામ કેવા હોય એ ત્યાંના સ્થાનિક લોકો પણ જાણતા હોય છે. એટલે Morbi ની અંદર આ પ્રકારની એક ઘટના સામે આવી, એટલે મને એવું લાગ્યું કે આ અધિકારી છે તેમણે એવું કહ્યું કે આ હવે તમે જે પ્રશ્ન કીધો છે, તમારો પ્રશ્ન એ મારો પ્રશ્ન. એટલે હવે 2-4 દિવસમાં જોઈએ છે કે Morbi ના એ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કે જ્યાં ગંદકી થઈ છે, જે લોકોએ રજૂઆત કરી છે એ રજૂઆત ખરેખર સાંભળી છે કે પછી માત્ર હવામાં વાતો થઈ છે. જે પ્રમાણે Morbi ની અંદરથી દ્રશ્યો આવ્યા, આક્રમક રીતે ત્યાંના કલેક્ટરે જોવા મળ્યા અને આક્રમક રીતે હવે કામ કરે તો ખૂબ સારી વાત છે. અને મને પણ એવું થશે કે આક્રમક રીતે કામ કર્યું, ચાલો બીજો વિડીયો હું એમના વિશે બનાવું. સાહેબ, ધારું તો ઇન્ટરવ્યુ પણ કરીશ એમનું કે સાહેબ તમે જનતા માટે ખૂબ સારા કામ કર્યા છે, આવા અધિકારીને ગુજરાતને જરૂર છે. પણ જ્યારે આવા અધિકારીઓ ગુજરાતની જનતા માટે સારા કામ કરશે તો અમને પણ મજા આવશે, લોકોને પણ મજા આવશે અને લોકો આપોઆપ તમને કહેશે કે એક અધિકારી હોય તો આના જેવા. સમાચારમાં અત્યારે બસ એટલું જ. GTPL 285 number પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.